નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાના પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તાર, જ્યાં વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખત વખત ગટર ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ જ દુર્ગંધ મારે છે, જેને લઈ રહીશો હેરાન પરેશાન છે. આજરોજ ગામવાડીમાં જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી, પરંતુ આજે સવારે ગટર ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા. ગટર ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકામાં પણ રજૂઆતો કરેલી હોય, તેમ છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે.
એટલા ટાઈમથી ગતે ઊભી રહી છે. નાના નાના બચ્ચા બીમાર થઈ ગયા છે. અહીંયા ઘરની અંદર ગતેરમાં પાણી અંદર પાણી આવે, તેમાં પાણી અંદર પાણી પીવામાં આવે છે, ગતેરમાં જાય છે. અત્યારે અહીં કોઈ કરવા આવતા નથી. પછી એમને કોઈ વોટ આલવા જગું છે? એમને મારે કેવું છે, અહીંયા એને કરી જાય. અમે જાનવર નથી, એનો અમે માણસ છે. નાના બચ્ચા ભાઈ જો જોયા કરો ભાઈ, વોટ કોને આલીએ? માંગીને ખાઈએ અમે તો. તમે વોટ લેવા આવો તો હું કાઢી બદલાવું ભાઈ.
મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, એટલે રોજ જ નોંધાવા જાય, પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે છે.
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો 2 મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના 15 દાડા, 1.5 મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
લાલો છે, ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢારમાં પહે પાણી હરખું બી નહીં આવતું. નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે એમને ભાઈ વોટ લેવા તો વોટ આપીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે 4 અરજી આવી, 4 થી 5 6 અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.